અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લી જીલ્લા પંચાયત જે છે રામ ભરોસે છે. કચેરીમાં કોઈ જ સરકારી બાબુઓની ઉપસ્થિતિ નથી. સરકારી બાબુઓ લટાર મારવા ગયા એવી લોકમુખે ચર્ચા ઉઠી રહી છે. જિલ્લા પંચાયત પ્રમુખની કચેરીમાં ઇલેક્ટ્રિક પાવરનો વ્યય થતો જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. કચેરીમાં કોઈ જ સરકારી બાબુઓ હાજર નથી. અહીં જિલ્લા પંચાયત પ્રમુખની કચેરીમાં લાઇટ પંખા પણ ચાલુ દેખાતા નજરે પડી રહ્યા છે. પ્રજાના પૈસે સરકારી બાબુઓની લીલા લહેર લાગી રહ્યું છે આવું. જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોરની કચેરી બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. અરવલ્લી જીલ્લા પંચાયત છે આ. અહીં કચેરીમાં કોઈ જ સરકારી બાબુ ઉપસ્થિત નથી, કોઈ જ સરકારી બાબુ હાજર નથી. અહીંયા લાઇટ પંખા જે છે, લાઇટો ખુલ્લી છે, આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોરની કચેરી છે. બી ઇન્ડિયાના કેમેરામાં દ્રશ્યો જે છે કેદ કરી લીધા છે. કચેરીમાં કોઈ જ સરકારી બાબુ ઉપસ્થિત નથી. કચેરીમાં લાઇટો ચાલુ જોવા મળી રહી છે. પ્રજાના પૈસે સરકારી બાબુઓની લીલા લહેર થઈ રહી છે.
અરવલ્લી જીલ્લા પંચાયતના બહુમાળી ભવન જે સેવા સદન છે ત્યાં આવી હતી. ત્યાં અમે જિલ્લા પ્રમુખ સાહેબની કેબિન તરફ ગયા હતા. જ્યારે અમે કેબિન તરફ ગયા ત્યારે જાણવા મળ્યું કે ત્યાં કોઈ પટાવાળો પણ નહોતો. સમગ્ર કેબિન ખાલી હતી. જિલ્લા પ્રમુખની કેબિનો તો લોક હતી, પણ એમના પીએની ઓફિસ કે જ્યાં કોઈ સ્ટાફ નહોતો, પણ જેમ વિઝ્યુઅલ્સમાં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કોઈ કર્મચારી ન હતા અને લાઇટો ચાલુ હતી. શું સરકારને કોઈ લાઇટ બિલ આવતું નથી કે આ જે પ્રકારે ખોટી વીજળીનો દુરુપયોગ થઈ રહ્યો છે એ સરકારને નુકસાન કરવા માટે થઈ રહ્યો છે? અત્યારે અમે જિલ્લા પંચાયત સદનમાં છે, ત્યાં અમે તમને વિઝ્યુઅલ્સમાં બતાવીશું કે કર્મચારી, અમારી ટીમ અડધો કલાક બેઠી ત્યાં સુધી પટાવાળાથી માંડીને કોઈ પણ કર્મચારી મળ્યા નહોતા અને અમારી બધા જ દરવાજા ખુલ્લા હતા, ત્યાં લાઇટો ચાલુ હતી, ઓફિસની અંદર પંખા ફરી રહ્યા હતા. બસ આજે અમે એટલું જ કહેવાના છે કે કોના બાપની દિવાળી? સરકારના પૈસા લૂંટાય છે, જનતાના પૈસા લૂંટાય છે, જે ટેક્સના પરસેવાના પૈસા સરકારને જનતા આપે છે એ પૈસા લૂંટાય છે. પણ આ અધિકારીઓ ક્યારે સમજશે અને ક્યારે આ એમનો જે લૂંટનો આ જે પોતાની ફરજ પરની બેદરકારીઓનો કાર્યક્રમ પૂર્ણ કરશે?